અમદાવાદમાં ગુજરાત મીડિયા ક્લબ અને ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી 2 દિવસીય ગુજરાત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સાહિત્ય હવે માત્ર પુસ્તકો પૂરતું સીમિત રહ્યું નથી. સોશિયલ મીડિયા અને વેબ મીડિયા પણ નવા માધ્યમો તરીકે ઉભર્યા છે. તેમણે ઉમેર્યું હતું કે વાંચન, લેખન, સાહિત્ય સર્જન, સંસ્કૃતિ સંવર્ધન વગેરે માટે વિશેષ પ્રયાસો થકી ભાષા સાહિત્યનો વારસો સમૃદ્ધ બનાવવા ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમમાં ફિલ્મ સર્જકો સાથે સંવાદના સત્રોનું આયોજન ભાષા, કલા અને સંસ્કૃતિનું ગૌરવ વધારશે. આ પ્રસંગે ગુજરાત મીડિયા ક્લબના પ્રમુખ નિર્ણય કપૂર, ગુજરાતના યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નીરજા ગુપ્તા અને ગુજરાત લિટરેચર ફેસ્ટિવલના ડાયરેક્ટર તથા સ્થાપક શ્યામ પારેખ, ધારાસભ્ય કૌશિક જૈન, અમિત ઠાકર, જાણીતા ગીતકાર પ્રસૂન જોશી અને સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.